સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી પ્રાગજીભાઈ મહેતાના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવ ભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. જુનાગઢમાં પ્રાગજી મહેતા નામે બ્રાહ્મણ પ્રભુના સેવક હતા, જે શ્રી કૃષ્ણ સેવન કરે અને એમનામાં ધ્યાન મગ્ન રહે, સદા સુખ આનંદમાં રહેતા, કોઈને કદી પણ દુઃખ લાગે એવું કહેતા નહીં. પ્રાગજીભાઈના મનમાં એવી ઈચ્છા થઈ કે મારા વડવા નરસિંહ મહેતાને આ દહેજ સાક્ષાત રાસના દર્શન ગોપેશ્વર મહાદેવે કરાવ્યા હતા અને કૃષ્ણદેવે વશ થઈને રહ્યા હતા, તો મને આ દેહે દર્શન કેમ ન થાય? મારે પણ આ દેહે જ દર્શન કરવા છે. અરે, વ્રજમાં અહર્નિશ રાસ લીલા થાય છે, તે દર્શન મને ક્યારે થશે? એવું પોતાનું રટણ થવા લાગ્યું. તેથી પોતે પણ નરસિંહ મહેતાની માફક ગોપેશ્વર મહાદેવ ઉપર તપસ્યા શરૂ કરી. હંમેશા શંકર ઉપર જળ ચડાવે, બીલીપત્ર પણ પ્રેમથી ચડાવે, દંડવત કરી વારંવાર વિનંતી કરે. એમ કરતા ઘણા દિવસો વીતી ગયા, પણ કાંઈ સિદ્ધિ થઈ નહીં. તેથી દેહ પાડવા તૈયાર થયા. પોતાનું મસ્તક શંકરને ચડાવવા તૈયાર થયા ત્યાં તો એકાએક પોતાના વાહન નંદી પર પાર્વતી સહિત પ્રભુ પ્રગટ થયા અને કહ્યું, સબૂર. એ સાંભળી પ્રાગજી મહેતા ચરણમાં પડી વિનંતી કરવા લાગ્યા. પોતાના ભક્તનો પ્રેમ જોઈ ભોળા શંભુ પૂછવા લાગ્યા, તારી શું ઈચ્છા છે? ત્યારે ભક્ત કહેવા લાગ્યા, બંસી ધારણ કરેલી છે અને ગોપીઓના સંગમાં ખેલે છે એવા દિવ્ય સ્વરૂપ શ્રી કૃષ્ણના રાસના દર્શન કરવા ચાહું છું. શંકર કહેવા લાગ્યા, તારી અભિલાષા ઘણી સારી છે, તું મનમાં ઓછું લાવીશ ને, તું દ્વારકા જજે, ત્યાં તને કૃષ્ણના દર્શન થશે. એવું વચન આપી શંકર અંતર ધ્યાન થયા. ત્યારથી પ્રાગજી મહેતાએ વ્રત લીધું કે પરબત મહેતાની માફક તુલસી વાવી દ્વારકા જવું અને દેવ દિવાળીએ ત્યાં તુલસી વિવાહ કરવા. એવું વ્રત કેટલોક સમય ચાલ્યું તો પ્રભુ પણ સી રીતે વિસારે?
એક સમય પ્રાગજી મહેતા દ્વારકા આવ્યા અને પૂર્ણ પ્રેમથી પ્રભુના ચરણમાં પડી સ્તુતિ કરવા કરવા લાગ્યા. તેવામાં અચાનક મૂર્તિમાંથી શ્રી કૃષ્ણ પ્રગટ થયા. ભક્તનું સાંત્વન કરી કહેવા લાગ્યા, તારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું, માટે તારી જે ઈચ્છા હોય તે માંગ. પ્રાગજી મહેતા ગદગદ કંઠે કહેવા લાગ્યા, હે પ્રભુ, આપની રાસલીલાના મને દર્શન કરાવો. બીજી કશી માયા મારે જોઈતી નથી, પણ આપની સાચી ભક્તિ મારા હૃદયમાં હંમેશા વસી રહે એ જ હું ચાહું છું. કૃપાનિધિ એવા દ્વારકાધીશ કહેવા લાગ્યા, મહેતા, તમારી અભિલાષા બહુ સારી છે. તમો રઘુસુત એવા શ્રી ગોપાલલાલજીની સેવા કરજો. તેમણે રઘુનાથજી સાથે અત્રે પધારી મારી સ્થાપના કરી છે. તેઓ ભૂતળ ઉપર બિરાજે છે, તેથી સર્વ અર્થ સિદ્ધિ થશે. શ્રી ગોપાલલાલ મારું જ સ્વરૂપ છે, સાક્ષાત રાસના અધિપતિ છે. એમાં જ પૂર્ણ ભાવ રાખજો, એ જ સ્વરૂપ સર્વસ્વ છે. તેમાંથી તમારી મનોકામના પરિપૂર્ણ થશે. એટલું કહી પોતે અંતર ધ્યાન થયા. પ્રાગજી મહેતા પાછા પોતાને ઘેર આવ્યા. હવે શ્રી ગોપાલલાલના દર્શન ક્યાં થશે એ માટે વૈષ્ણવને પૂછવા લાગ્યા. હંમેશા ગોપાલજીની શોધ કરવા લાગ્યા, અરે પ્રભુ ક્યાં મળશે? કોઈ વૈષ્ણવ પાસેથી સમાચાર મળ્યા કે પ્રભુ શ્રી ગોપાલલાલજી પ્રદેશ પધાર્યા છે અને સોરઠમાં બિરાજે છે. તેથી પ્રાગજી મહેતા સોરઠમાં ગયા, પણ પ્રભુ સોરઠમાં થઈને ગહેડમાં પધાર્યા હતા. તેથી મહેતા પણ પાછળ પાછળ ગેડમાં આવ્યા. ત્યાં સાંઢા ગામમાં શ્રી ગોપાલલાલજીની ઝાંખી થઈ. પ્રભુએ તેને શ્રેષ્ઠ ગણ્યો. દર્શન કરી સર્વ પાપોથી મુક્ત થયા. પ્રભુએ પોતાનો દાસ ગણી કૃતાર્થ કર્યો. તેનો હાથ ઝાલી ભક્તાધીન બની પ્રભુએ તેને પોતાની પાસે બેસાડ્યો. પ્રાગજી મહેતા પોતાને કૃત્ય કૃત્ય માનવા લાગ્યા. મનમાં હર્ષનો ઉભરો ક્યાંય સમાતો નથી. વારંવાર સાષ્ટાંગ દંડવત કરી ચરણ સ્પર્શ કરવા લાગ્યા. પોતાને શાંતિ શાંતિ થઈ ગઈ અને જાણે પોતાની ઈચ્છા પૂર્ણ થઈ ગઈ હોય અને કોઈ અલૌકિક દિવ્ય ધામમાં પોતે આવી બેઠો હોય એવા હર્ષમાં આવી ગયા હો. પોતાના ભક્ત પર આવી ભાવ ધરી શ્રી ગોપાલલાલ કહેવા લાગ્યા, વૈષ્ણવો રાસ લેવા તૈયાર થાવ. બધા વૈષ્ણવો ભાવ ધરી તૈયાર થવા વેલ થઈ.
પૂર્ણ પ્રેમથી રાસ રમવા લાગ્યા. બરાબર રંગ જામ્યો. મધુરા તાલ અને સૂરમાં વૈષ્ણવો ગાય છે. એ વખતે સર્વ પોતાના દેહનું ભાન ભૂલી ગયા. અતિશય ઉમંગ ઉભરાયો. એ લીલા જોઈ પ્રાગજી મહેતા સ્તબ્ધ બની ગયા. પોતાના દેહનું ભાન ભૂલી ગયા. ચક્ષુ દિવ્ય થઈ ગયા. અરે, જુએ છે તો એક ગોપી એક કાન રાસ રમે છે. વૈષ્ણવ સર્વ દિવ્ય સ્વરૂપ બન્યા છે. થોડો વખત એ લીલા નિહાળી ત્યાં તો સર્વ સ્વરૂપ અદૃશ્ય થઈ ગયા. પોતે જોઈ રહ્યા, અરે એ બધા ક્યાં ગયા? એવા વિચાર ભમણમાં સ્તબ્ધ થઈ ગયા. દેહ દશા તદ્દન વિસરી ગયા. શ્રી ગોપાલલાલે પોતાના હસ્તકમળ પ્રાગજી મહેતાના શિર પર ધર્યા ત્યારે જે દર્શન પોતાને મૂર્છાગતમાં થયા હતા તે જ દર્શન શ્રી ઠાકોરજીના નિખમનીમાંથી થયા. તુરત જ મહેતાને મનમાં ભાવના થઈ જે લીલાનું ધ્યાન કરું. પોતે પદ ગાયું, જો લો હરિ આપન પોત દેખાવે, તાલો સકળ સિદ્ધાંત સમગ્ર સુને પઠે તે નાવે. આવી શ્રી મહેતા ઉપર આપે કૃપા કરી દર્શાવી છે અને કહ્યું, કૃષ્ણાવતારમાં મેં ગોપીઓને આપેલું તે સિદ્ધ કરવા મેં અવતાર લીધો છે અને રાસનું સુખ આપું છું. તે સર્વ દેવી જીવ છે, કારણ કે દેવતાઓ ગોપ ગોપી તરીકે પ્રગટ થયા છે, તે બધા આ જીવ છે. એ મુજબ ખુલાસો કરી પ્રાગજી મહેતાને પોતાના કરી રાખ્યા, પરદેશમાં સાથે રાખ્યા અને પોતાની સાથે વેલમાં બેસાડતા. ત્યાર પછી પ્રાગજી મહેતા શ્રી ગોપાલલાલજીને જુનાગઢ પધરાવી ગયા. પોતાના કુટુંબ સર્વેને શ્રી ગોપાલલાલજીનું શરણ અપાવ્યું. પ્રાગજીને સેવા પધરાવી આપી. પ્રાગજી મહેતાએ શ્રી ગોપાલલાલજીને સર્વ સમર્પણ કર્યું અને પોતાનો વ્યવહાર અલૌકિક રીતે ફરીથી ચલાવવા લાગ્યા. આવી રીતે પ્રાગજી મહેતા ઉપર પૂર્ણ કૃપા કરી. એવા પ્રાગજી મહેતા પૂર્ણ કૃપા પાત્ર ભગવતી હતા. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનું દાસ ચરણ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.